11 વર્ષનો બાળક સોનાનું 100 ગ્રામનું બિસ્કીટ ગળી ગયો, પેટ ફૂલી જતા ખબર પડી. ચીનના સુઝોઉ શહેરમાં ડિયાણ અટક ધરાવતા 11 વર્ષના છોકરાને પેટમાં ખૂબ દુખાવો ઉપડ્યો હતો. તેનું પેટ ફૂલી ગયું હતું. તરત જ તેના પેરેન્ટ્સ દીકરાને લઈને ચિલ્ડ્રન હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાં ડોક્ટરોને પહેલા તો પેટ ફૂલવાનું કારણ સમજાયું નહીં. નિદાન માટે એક્સ રે કાઢવામાં આવ્યો તો ખબર પડી કે તેના પેટમાં 100 ગ્રામનું સોનાનું બિસ્કીટ છે. એ પછી દીકરાએ કહ્યું કે થોડા દિવસ પહેલા તે રમત રમતમાં સોનાનું બિસ્કીટ ગળી ગયેલો, જે હજુ તેના પેટમાંથી નીકળ્યું નથી. શરૂઆતમાં તો ડોક્ટરોએ વિચાર્યું કે રેચક દવાઓ આપીને, જુલાબ કરાવીને જ સોનાનું બિસ્કીટ પેટમાંથી નીકળે એની રાહ જોઈએ. 2 દિવસ હેવી રોચક દવાઓ આપી હોવા છતાં ગોલ્ડ બહાર નીકળ્યો નહીં, એટલે ફરી એક્સરે કઢાવ્યો. ગોલ્ડ બાર પહેલા જે જગ્યાએ હતો ત્યાં જ ફસાઈ ગયો હોવાથી સર્જરી સિવાય બીજો કોઈ વિકલ્પ રહ્યો નહોતો. બે સર્જનોએ અડધો કલાકની સર્જરી કરીને ગોલ્ડ બહાર કાઢી લીધો અને હવે છોકરો નોર્મલ છે.